પણ ડિપાર્ટમેન્ટના બહારના કોઈ વ્યક્તિ મારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તમારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તો એ ટોલરેટ કરવાની કાંઈ જરૂર નથી.
માનનીય ડીજી શ્રી મિસ્ટર સહાય, તમારું સૂચન સારું છે. પોલીસ ફોર્સનું મનોબળ ટકેલું જ હોવું જોઈએ, પણ તમે જેને લીડર ઓફ the force કીધા એવા તમારા કેટલાક કલીગ્સ અને ઉચ્ચ આઈપીએસ અધિકારીઓને લોકો ચોપડાઈ જાય છે. કેમ સાંભળી લેવું પડે છે? એટલા માટે સાંભળી લેવું પડે છે કે લગભગ 33એ 33 જિલ્લાના એસપી અને મોટા ભાગના આઈપીએસ અધિકારીઓ આજે પણ આ ગુજરાતમાં દારૂમાંથી, જુગારમાંથી, ડ્રગ્સમાંથી, લેન્ડની ડીલ્સમાંથી, માઇનિંગમાંથી, અનેક પ્રકારના કડદા હપ્તાખોરીમાંથી કમાતા હોય છે. પહેલા એમનામાં જમીર પેદા થાય એવું કરો. જમીર પેદા થયું ને, નોન કરપ્ટ હશે ને, તો ખમીર આપોઆપ પેદા થઈ જશે. ખમીર પેદા થયું તો મારું કે કોઈનું નહીં સાંભળે, મને પણ જવાબ આપી દેશે. આજની તારીખ એવી ઓકાત અને હેસિયત એટલા માટે નથી કે સ્પાઇનલેસ છે, કરપ્ટ છે અને પોતાનું ઈમાન વેચીને બેઠેલા છે. સાહેબ, તમે તો જાણતા જ હશો, ડીજી છો રાજ્યના, નામ પણ વિકાસ સહાય છે. ઈચ્છું છું સહાય કરું ગુજરાતની જનતાની અને ડ્રગ્સ અને દારૂ બંધ થાય એટલું કરી આપો.
ગુજરાતમાં દારૂની હેરાફેરી અને વેચાણને લઈ jignesh mevani સહિત કોંગ્રેસ આગેવાનોના આક્ષેપનો મુદ્દો હાલમાં ચર્ચાના એરણે છે. તેવામાં jignesh મેવાણીએ ફરીથી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને નિશાને લીધા છે. આ બંનેના વિવાદ વચ્ચે ડીજીપી વિકાસ સહાયે jignesh મેવાણીને બહારના વ્યક્તિ કહી દેતા મામલો ફરી ગરમાયો છે. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું સુરેશ વણોર. jignesh mevani, DGP વિકાસ સહાય શું બોલ્યા જોઈએ અમારા આ વિડીયોમાં.
અને પોલીસના નાના કર્મચારી મિત્રોને પણ ખાસ કહું, આ તમારો ઉપયોગ કરી રહ્યો છે આઠ ચોપડી. એલઆરડી નું જયારે આંદોલન હોય ત્યારે અમે અડધી રાતે જઈને ઉભા રહીએ છીએ. રામાભાઈ, ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની નાબૂદીની વાત હોય તો અમે લડીએ છીએ નાના કર્મચારીઓ માટે. પોલીસ કોન્સ્ટેબલ ભાઈઓ ઉપર કોઈ પ્રશ્ન આવે તો વિધાનસભામાં કોંગ્રેસ પાર્ટી અને અમે લોકો તમારા માટે લડીએ છીએ. તમે મહેરબાની કરીને આઠ ચોપડી પાસના હાથા ના બનતા. એમને સવાલ પૂછજો કે તમારા પોલીસ કોન્સ્ટેબલ ભાઈઓના વેલફેરના નાણાં કોના ગજવામાં જાય છે, એનો હિસાબ તમને નહીં આપે. તમે સવાલ પૂછો કે કેમ આઈપીએસ અધિકારીઓનો ગૃહ વિભાગ સાથે મળીને કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ ભાઈઓનું યુનિયન અને સંગઠન બનાવવા દેતા નથી. મારી વિરુદ્ધ રેલી કરવાથી, જિગ્નેશભાઈ મુર્દાબાદના બે ચાર નારા લગાવવાથી તો મારે તો પેટનું પાણી બી ના લે યાર.
તમને હજી મારો જીગરો ખબર જ નથી. આઠ ચોપડી. હું એક વર્ષ માટે મારી પાર્ટી મૂકી દઉં, ચાલ. અને તું બી એક વર્ષ માટે તારી પાર્ટી મૂકી દે અને પછી નીકળી હિન્દુસ્તાનની સડકો પર તો ખબર પડે મારી શું હેસિયત છે અને તારી શું ઓકાત છે. આઠ ચોપડી. આ તો 1500 2000 બિચારા પોલીસ કોન્સ્ટેબલ મિત્રો, એનો પરિવાર હેડક્વાર્ટરમાં રહેતો હોય, એની કાન બટ્ટી ઉપર બંદૂક મૂકીને જાઓ ને તો સસ્પેન્ડ કરીશ, જાઓ નહીં તો તમારી ટ્રાન્સફર કરી. એમ બિચારા ગરીબ સામાન્ય ખેડૂતના દીકરા જે લોકરક્ષક બને, કોન્સ્ટેબલ બને, હેડ કોન્સ્ટેબલ બને, એને દબાઈ દબડાઈને એની પર પાવર કરીને મારી વિરુદ્ધ રેલી કરાવે છે. મૂર્ખ, તારું ચણું નહીં આવે. તો જે મને પૂરો ઓળખતો નથી. અને તું છે શું? ઉપરમાં તારા જે આકાઓ બેઠા છે એનું ફોલ્ડર છે, ફોલ્ડર. અને હું પીડિત, શોષિત, વંચિતોનો અવાજ છું. મને નેતા એ ગુજરાતની જનતા અને ગુજરાતના પીડિત, શોષિત, વંચિતોએ બનાવ્યો છે. અને સાંભળી લેજો ભારતીય જનતા પાર્ટીના મિત્રો, કબીર સાહેબે કહ્યું છે, માટી કહે કુંભાર સે તું ક્યાં રોંદે મોહે, એક દિન એસા આએગા મેં રોંદુગી તોહે. તમારો પણ વારો આ જન્મમાં નીકળવાનો છે. અને તમને એ પણ કહું મિત્રો, આ એક દિવસની રીલ બનાવવા માટે કરેલો કાર્યક્રમ નથી, એક દિવસના વિડીયોને વાયરલ કરાવવા માટે કોંગ્રેસ પાર્ટીએ કરેલો કાર્યક્રમ નથી. હવે કોંગ્રેસ પાર્ટી તરફથી આ સન્માનીય મંચ અને આખા કોંગ્રેસ પરિવારનો સંકલ્પ.
છેલ્લા એક સપ્તાહથી ચાલી રહેલા પોલીસ પરિવારના વિવાદમાં ડીજીપી વિકાસ સહાયે ઝુકાવ્યું છે. તેમણે શું કહ્યું જોઈએ આ વિડીયોમાં.
અને જો ભૂલ કોઈ વ્યક્તિ કરે, કોઈ અધિકારી કરે, કોઈ કર્મચારી કરે, તો એને નશ્યત કરવા માટે અમે લોકો બેઠા છે, ડિપાર્ટમેન્ટના લોકો છે. પણ ડિપાર્ટમેન્ટના બહારના કોઈ વ્યક્તિ મારા અધિકારીના કર્મચારીને કંઈ કહી જાય, તમારા અધિકારી કર્મચારીને કંઈ કહી જાય, તો એ ટોલરેટ કરવાની કાંઈ જરૂર નથી. You are the leader of the force and it is your responsibility. એ તમારી જવાબદારી પણ છે અને એ તમારી ડ્યુટી પણ છે.
jignesh મેવાણીએ પણ ડીજીપીને જવાબ આપતો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે.
નમસ્તે મિત્રો, હમણાં જ કોઈકે એક સરસ રીલ મોકલી. એમાં રાજ્યના પોલીસ વડા મિસ્ટર વિકાસ સહાય એ કોઈ એક જગ્યાએ પોલીસના મિત્રોને સંબોધન કરી રહ્યા છે. આ તમે જોઈ શકો છો.
અને આ સંબોધનમાં એમણે એવું કહ્યું છે કે કોઈ પણ બહારનો માણસ એ પોલીસના કોઈ પણ કર્મચારીઓ ભૂલ કરે તો વહીવટી રીતે ડિપાર્ટમેન્ટલી આપણે જોઈ લઈશું, બહારના કોઈ પણ માણસની વાતને તમારે ટોલરેટ કરવાની નથી. અને પછી આની નીચે જે કોમેન્ટ્સ આવી છે એ કોમેન્ટ્સ હું વાંચું છું. પહેલી કોમેન્ટમાં લખ્યું છે કે jignesh mevani સાચા છે અને એને લાઈક કરનારા 271 છે. બીજી કોમેન્ટમાં તમારી જવાબદારી જે છે એ નિભાવો, બીજેપીના સો એન સો ના બનો, ગંદો શબ્દ છે, સાહેબ સાહેબ માટે નહીં સારો લાગે. ત્રીજી કોમેન્ટમાં ફરી લખ્યું છે કે jignesh mevani સાચા છે. ચોથી કોમેન્ટમાં લખ્યું છે મલાઈ માટે બધાને ટાઈમ છે પણ દારૂ ડ્રગ્સ બંધ કરાવવા માટે નથી. પાંચમી કોમેન્ટમાં લખ્યું છે કે દારૂબંધી ફક્ત કાયદામાં છે, હકીકતમાં તો દારૂ દરેક ગલીમાં મળે છે. પછીની કોમેન્ટમાં લખ્યું છે, છઠ્ઠી કોમેન્ટમાં, તો પછી સાહેબ દારૂ જુગાર ચાલુ હોય એ પોલીસ સ્ટેશનમાં શું ખબર નહીં હોય, આમાં શું jignesh mevani ખોટું કર્યું છે? નેક્સ્ટ કોમેન્ટમાં લખ્યું છે ડીજીપી સાહેબ આરએસએસની ભાષા બોલી રહ્યા છે. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે ઈમાનદાર નેતાઓને મેવાણીના શબ્દોથી તકલીફ થાય એ સ્વાભાવિક છે. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે તમારું નથી દેખાતું, એ ભાઈએ જે કીધું એ કરી બતાવો ને મારા વિશે. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે સાહેબ હપ્તા બંધ કરાવો, બીજું કંઈ નહીં તો. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે ભણેલા ગણેલા ભારતની ઉચ્ચ લેવલની પરીક્ષા આપ્યા પછી પણ 4 ચોપડી પાસ નેતા કહે તેમ કરવું પડે છે. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે તમારા ડિપાર્ટમેન્ટની બહારના છે તો શું તમને આદેશ નહીં આપી શકે? એના પછીની કોમેન્ટમાં લખ્યું છે હપ્તા બંધ કરાવવા, ક્રાઇમ બંધ કરાવવું, દારૂબંધી કરાવવી એ તમારી રિસ્પોન્સિબિલિટી નથી. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે નશીલા પદાર્થ બંધ કરાવો, આતંકવાદીઓ કરતા પણ વધુ જીવ લે છે આ નશો. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે ભૂલો ઉપર પડદા પાડવાનું બંધ કરો અને હપ્તા ખાવાનું બંધ કરીને નશાબંધી પર કડક અમલ કરો સાહેબ. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે સાહેબ દારૂ બંધ કરાવીને જિગ્નેશભાઈનું મોઢું બંધ કરાવો ને આમ રાજકીય પ્રેરિત ભાષાથી દારૂ થોડો બંધ થશે. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે ખુલ્લેઆમ દારૂ વેચાય છે એનું કંઈક કરો, તમારી પાસે નીડર જાબાદ સૈનિકો હોય તો. એના પછી કોમેન્ટમાં લખ્યું છે જિગ્નેશ મેવાણીની રજૂઆત કરવાની શૈલીમાં અમુક શબ્દોની પસંદગી ખોટી છે, બાકી રજૂઆત ખોટી નથી. એના પછીની કોમેન્ટમાં લખ્યું છે તમારી બધી વાત સાચી સર, પરંતુ તમારા ખાતાના અધિકારીઓને પણ ટ્રેનિંગ આપો જરા કે સામાન્ય નાગરિકો જોડે કઈ રીતે વાત કરવી. માનનીય ડીજી શ્રી મિસ્ટર સહાય, તમારું સૂચન સારું છે. પોલીસ ફોર્સનું મનોબળ ટકેલું જ હોવું જોઈએ. એ રાજ્ય માટે જે પોલીસ કર્મીઓ કોન્સ્ટેબલથી લઈને સિનિયર મોસ્ટ ડીજી રેન્કના ઓફિસરો જે રાષ્ટ્ર માટે દેશ માટે સેવા આપતા હોય, એમના પરસેવાને, એમના કામગીરીને, એમની નિષ્ઠાને હું એપ્રિશિએટ અને સેલ્યુટ કરું છું, હું વંદન કરું છું. પણ તમે જેને લીડર ઓફ the force કીધા એવા તમારા કેટલાક કલીગ્સ અને ઉચ્ચ આઈપીએસ અધિકારીઓને લોકો ચોપડાઈ જાય છે.
કેમ સાંભળી લેવું પડે છે? એટલા માટે સાંભળી લેવું પડે છે કે લગભગ 33એ 33 જિલ્લાના એસપી અને મોટા ભાગના આઈપીએસ અધિકારીઓ આજે પણ આ ગુજરાતમાં દારૂમાંથી, જુગારમાંથી, ડ્રગ્સમાંથી, લેન્ડની ડીલ્સમાંથી, માઇનિંગમાંથી, અનેક પ્રકારના કડદા હપ્તાખોરીમાંથી કમાતા હોય છે. તમારા લીડર ઓફ the force તમે જેને કહો છો એવા ઓફિસ અધિકારીઓનું મનોબળ રજનીશ રાય, સતીશ વર્મા કે રાહુલ શર્મા જેવું ત્યારે બને જ્યારે પૈસાને સ્પર્શ ન કરતા હોય. એટલે પહેલા એમનામાં જમીર પેદા થાય એવું કરો. જમીર પેદા થયું ને, નોન કરપ્ટ હશે ને, તો ખમીર આપો આપ પેદા થઈ જશે. ખમીર પેદા થયું તો મારું કે કોઈનું નહીં સાંભળે, મને પણ જવાબ આપી દેશે. આજની તારીખ એવી ઓકાત અને હેસિયત એટલા માટે નથી કે સ્પાઇનલેસ છે, કરપ્ટ છે અને પોતાનું ઈમાન વેચીને બેઠેલા છે. સાહેબ, તમે તો જાણતા જ હશો, ડીજી છો રાજ્યના, નામ પણ વિકાસ સહાય છે. ઈચ્છું છું સહાય કરું ગુજરાતની જનતાની અને ડ્રગ્સ અને દારૂ બંધ થાય એટલું કરી આપો. ધન્યવાદ.